અને હવે વાત કરીશું ગુજરાતની. તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની માહોલ સર્જાયો છે. છેલ્લા એક અઠવાડિયાથી અરવલ્લી જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. આ વર્ષે અત્યાર સુધીમાં મોડાસા તાલુકામાં 120 એમએમ, ધનસુરા તાલુકામાં 73 એમએમ, ભિલોડા તાલુકામાં 39 એમએમ અને માલપુર તાલુકામાં 4 મીમી, મેઘરજ તાલુકામાં 61 મીમી અને બાયડ તાલુકામાં 63 મીમી એમ કુલ મળીને જિલ્લામાં 400 મીમી વરસાદ નોંધાયો છે. આમ જિલ્લામાં કુલ 16 ઇંચ વરસાદ નોંધાયો છે, જે મુજબ અરવલ્લી જિલ્લાનો સીઝનનો 7.63% વરસાદ નોંધાયો છે. સાર્વત્રિક વરસાદને પગલે જિલ્લાના જળાશયોમાં પણ વરસાદી પાણીની આવક વધી રહી છે. હાલની પરિસ્થિતિએ જિલ્લાના મેશ્વો ડેમની સપાટી 209.44 મીટર, વૈડી ડેમની સપાટી 194.53 મીટર, માઝુમ ડેમની સપાટી 154.44 મીટર, વાત્રક ડેમની સપાટી 132.26 મીટર અને લાંક ડેમની સપાટી 102.93 મીટર નોંધાઈ છે. આગામી 7 દિવસમાં જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે જિલ્લાના તમામ તાલુકાના મામલતદારને તાલુકા મથક ઉપર ઉપસ્થિત રહેવા અને ડિઝાસ્ટર કંટ્રોલ રૂમની કામગીરી 24 કલાક કાર્યરત રહે તે વ્યવસ્થા કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે.
કુલ 400 એમએમ વરસાદ પડેલ છે, એટલે કે 6 ઇંચ વરસાદ સિઝનનો થઈ ગયેલ છે. તેમજ જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ 7.63% વરસાદ પડી ગયેલ છે. અત્રેને જિલ્લા મથકે જિલ્લા કંટ્રોલ રૂમ સ્ટાર્ટ કરી દેવામાં આવેલ છે, જેની અંદર 3 કર્મચારીની 24 કલાકની ડ્યુટી ફાળવવામાં આવતી હોય છે. એ જ રીતે તાલુકા મથકે પણ 6 6 તાલુકાની અંદર કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવેલા છે. ત્યાં આગળ પણ ડ્યુટી ઉપર કર્મચારીઓની ડ્યુટી ફાળવવામાં આવતી હોય છે. એ જ રીતે આગામી 7 દિવસની અંદર વધુ વરસાદ પડવાની આગાહીને કારણે તમામ મામલતદારશ્રીઓને તેમના કંટ્રોલ રૂમ 24 કલાક ચાલુ રહે તેમજ કર્મચારી કંટ્રોલ ડ્યુટી ઉપર હાજર રહે તે માટે.